ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી, એમના સમયગાળા દરમિયાન, કાર્યકાળ દરમિયાન જેમને સંવેદનશીલ મુખ્યમંત્રી તરીકે ઓળખાવવામાં આવ્યા એવા વિજયભાઈ રૂપાણી અમદાવાદના પ્લેન ક્રેશની દુર્ઘટનામાં, એ બનેલી દુર્ઘટનામાં બસો એકતાળીસ પેસેન્જર જેના મૃત્યુ થયા એમાંથી એક એ પણ સામેલ હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઘટના સ્થળ પર પહોંચ્યા હતા, મુલાકાતે પહોંચ્યા, નિરીક્ષણ કર્યું. જે લોકો બચ્યા છે, એકમાત્ર સર્વાઈવર જે આ દુર્ઘટનામાં છે એની સાથે પણ વાત કરી, એની પણ મુલાકાત કરી. એના પછી આ તસવીર વિજયભાઈ રૂપાણીના ગાંધીનગર ખાતેના નિવાસસ્થાનની છે અને તમે સ્ક્રીન પર જેમને ખૂબ ભાવુક રીતે જોઈ રહ્યા છો એ અંજલીબેન રૂપાણી છે, વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની. એમના કાર્યકાળ દરમિયાન સતત એ બંનેની સાથે ખૂબ પ્રેમાળ તસવીરો પણ સામે આવી અને એ પોતાના પતિની સાથે સતત ઉભા રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે એમના ગાંધીનગર ખાતેના નિવાસસ્થાને પહોંચ્યા ત્યારની આ તસવીર છે. એ તસવીરની અંદર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ દેખાઈ રહ્યા છે અને એ સિવાય વિજયભાઈ રૂપાણીનો પરિવાર છે. સાંત્વના પાઠવવા માટે પહોંચ્યા હતા. પ્રધાનમંત્રીએ શું કહ્યું? એમણે કહ્યું કે વિજયભાઈ રૂપાણીના પરિવારજનોને મળીને સાંત્વના પાઠવી. વિજયભાઈ આપણી વચ્ચે નથી એ વાત મન માનવા તૈયાર નથી. વર્ષોથી મારે તેમની સાથે નાતો રહ્યો છે. કંઈ કેટલાય પડકારજનક સમયમાં અમે ખભે ખભો મિલાવીને કામ કર્યું છે. સરળ અને સાલસ સ્વભાવના વિજયભાઈ ખૂબ મહેનતુ હતા. પક્ષની વિચારધારા પ્રત્યે પ્રતિબદ્ધ હતા. એક પાયાના કાર્યકર તરીકે જાહેર જીવનમાં કારકિર્દીની શરૂઆત કરી તેઓ સંગઠનમાં વિવિધ જવાબદારીઓ નિભાવતા નિભાવતા ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. તેઓને સોંપાયેલ દરેક ભૂમિકામાં, તે પછી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હોય કે પછી રાજ્યસભામાં સાંસદ તરીકેની હોય, પ્રદેશ ભાજપના પ્રમુખની હોય કે રાજ્ય સરકારમાં કેબિનેટ મંત્રી અને મુખ્યમંત્રી તરીકેની હોય, તેઓએ દરેક વખતે એક અનોખો ચીલો ચાતર્યો હતો. વિજયભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે મારે એમની સાથે ઘનિષ્ઠતાથી કામ કરવાનું થયું. તેમણે ગુજરાતની વિકાસ યાત્રાને આગળ ધપાવવા ઘણા પગલાં ભર્યા હતા, જેમાં ઇઝ ઓફ લિવિંગ એ નોંધપાત્ર છે. તેઓની સાથે થયેલી મુલાકાતો અને ચર્ચા હંમેશા યાદ રહેશે. સદગતના આત્માની શાંતિ માટે એમણે આ ટ્વીટ કરી છે. વિજયભાઈ રૂપાણી સાથેની એમની તસવીર પણ પોસ્ટ કરી છે. અલગ અલગ તસવીરો પોસ્ટ કરીને એમના ઘરની આ તસવીર છે. વિજયભાઈ રૂપાણી સાથે સંકળાયેલી ખૂબ બધી વાતોને ઘણા બધા લોકો ડોટ્સ કનેક્ટ કરતા હોય એ રીતે જોઈ રહ્યા છે, જેમ કે વન ટુ ઝીરો સિક્સ, બાર શૂન્ય છ, આ એક એવો નંબર કે જે વિજયભાઈ માટે ખૂબ લકી નંબર રહ્યો એવું કહેવાયું. એમની ગાડીનો પહેલો નંબર પણ એ હતો અને કમનસીબે એમના મૃત્યુની તારીખ પણ, એમની પુણ્યતિથિ પણ બારમી જૂન બાર વન ટુ ઝીરો સિક્સ એ નંબર આવ્યો છે. આ તસવીર પણ ઘણું બધું આમ જોવા જઈએ તો સાંકેતિક છે, સાંકેતિક છે, કેમ કે તસવીરમાં પણ પાછળ આકાશ, ખુલ્લું આકાશ અને ખુલ્લા આકાશમાં એકદમ ચોખ્ખા વાદળી આકાશમાં સફેદ વાદળોની વચ્ચે એક વિમાન દેખાઈ રહ્યું છે. ઉર્ધ્વ ગતિ દર્શાવતી આ તસવીર છે. આ તસવીર જ્યારે લગાવી હશે ત્યારે એ ઉર્ધ્વ ગતિનો મતલબ ક્યારેય એવો નહીં હોય, પણ છતાંય આપણે માણસ મૃત્યુ પામે ત્યારે એને પણ આપણે ઉર્ધ્વ ગતિ કરી વ્યક્તિ એ રીતે જોતા હોઈએ છીએ અને એટલે જ એ જ રીતે બસો એકતાળીસ પરિવારો છે, એમને આપણે આપણી પાસે એમને આપવા માટે સાંત્વના સિવાય કશું જ નથી. શીખી શકીએ આપણે આ દુર્ઘટનાઓમાંથી, આપણે જાણી શકીએ કે આપણે ક્યાં ચૂક કરી અને આપણે પ્રયત્ન કરી શકીએ. માણસની આ કુદરત સાથેની સ્પર્ધા નથી, પણ માણસ હાર નથી માનતો, એ સતત ઊભો થાય છે અને પછી એ ફરી એકવાર ઊભો થયો છે. આ દુર્ઘટનાના ત્રણ કલાક પછી આકાશમાં ફરી એકવાર વિમાનો ઉડતા હતા, બધું જ યંત્રવત ફરીથી શરૂ થઈ ગયું હતું અને માણસે હું ક્યારેય હારતો નથી એ વાતને સાર્થક કરી હતી અને છતાંય માણસ જાત કુદરત સામે લાચાર અને પામર સાબિત થઈ હતી. આ બધી ઘટનાઓને આપણે એક સાથે સમાન ભાવે જોઈ શકીએ એવી અપેક્ષા સાથે અત્યારે બસ આટલું જ. નમસ્કાર.